આગાહી કરવામાં આવી છે અને સવારથી જ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ અને છોટાઉદેપુર જિલ્લાની બીજી મુખ્ય નદી એટલે કે હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા સ્થાનિક લોકો નજારો જોવા માટે પહોંચ્યા હતા. તો નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અમે આપને હિરણ નદીના આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. બે કાંઠે અત્યારે હિરણ નદી વહી રહી છે અને સ્થાનિક લોકો આ નજારાને જોવા માટે હિરણના કાંઠે ઉમટી રહ્યા છે. છોટાઉદેપુરની હિરણ નદી જ્યાં ઘોડાપૂરની સ્થિતિ બની છે. રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે અને પુષ્કળ પાણીની આવક હિરણ નદીમાં થઈ રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ જેને કારણે નદીમાં સતત પાણીની આવક અને આ આડબંધ પણ ઓવરફ્લો થતા લોકો આ નજારાને જોવા માટે પહોંચી રહ્યા છે.
અત્યારે આ રાજવાસણા નદીમાં ડેમ બનાવેલ છે. ઉપરના વાસમાં વરસાદ વધારે પડવાથી નદીમાં પાણી પુષ્કળ આવેલ છે અને બહુ જ સારું કહેવાય છે, કારણ કે દર વર્ષ કરતાં વરસાદ બી અત્યારે સારો છે અને પાણી બી નદીમાં વધારે આવેલ છે. એનાથી ખેડૂતો માટે બહુ લાભદાયક છે. બાકી દર સાલ એવું થાય છે કે પાણી નદીમાં ના આવવાથી કૂવાના પાણીના સ્તર બહુ નીચે ઉતરી જાય છે. તેના બદલ આ વખતે ખેડૂતો માટે બહુ ખુશીનો માહોલ જોવા મળે છે અને પાણીનું સંતુલન વધારે બહુ સારું દેખાય છે. જો અત્યારે આમાં નજારો જોવા આવે છે પાણીમાં, બહુ સારું છે.
છોટાઉદેપુર જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. આજે પણ મુસળધાર વરસાદ પડવાના કારણે બોડેલી તાલુકાના રાજવાસણા ગામેથી પસાર થતી આ હેરણ નદીના દ્રશ્યો છે. ગાયકવાડ શાસન દરમિયાન બનાવવામાં આવેલ આ આડબંધ આજે ઓવરફ્લો થયો છે અને આજે પાણીનો નજારો છે ઓવરફ્લોનો, તે અદ્ભુત નજારો છે. અહીંયા સતત બીજા દિવસે પણ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાનું જે વહીવટી તંત્ર છે તે હેરણ નદી કાંઠે આવેલા જે ગામો છે તે ગામોના લોકોને નદી કાંઠાના વિસ્તાર તરફ ન જવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે સાથે સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે વરસાદી માહોલ જામ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિભાગને પણ આજે એલર્ટ મોડ પર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાની જે આ હેરણ નદી છે તે આજે બે કાંઠે વહી રહી છે. Mahesh Bhil, VTV news, Chhotaudepur.